નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે ઠાકરસી ગ્રાઉન્ડ છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ઠાકરસી ગ્રાઉન્ડમાં ચાલુ છે, આ બધું બાકી છે. અને ફરીવાર જે ટ્રાન્સપોર્ટ નગર હતું ત્યાં મિત્રો જે દુકાને મરચાં પડ્યા હતા તે ટ્રાન્સપોર્ટ નગરમાં લઈ લેવામાં આવેલ છે અને હરાજી ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે મરચાના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો આજના મરચાના ભાવ જોવા માટે.
ના શંકર બે એક લોકો એક એક હતા.
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન ભાવ જો છે. રેવા મરચું છે, સુપર કલરમાં છે, એકવીસો ને એકાવન જોઈ શકો છો. એકવીસો ને એકાવન રેવા છે, સાઇઝમાં મીડિયમ છે, અમુક ફૂલ સાઇઝે જોવા મળી રહી છે. એકવીસો ને એકાવન.
પચાસ આ એક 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 હતા
એકવીસો ને એક, એકવીસો ને એક ભાવ જો છે. રેવા મરચું છે, જોઈ શકો છો, સુપર કલરમાં છે. એકવીસો ને એક, સાઇઝમાં મીડિયમ છે, અમુક ડાગીવાળું મિક્સમાં જોવા મળી રહ્યું છે. એકવીસો ને એક. હા રે, પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે. જોઈ શકો છો, દેશી મરચું છે, મીડિયમ ક્વોલિટી છે, બે ભારી ભેગી મેલેલી હતી. પંદરસો ને એક ભાવ થયો છે. આ ક્વોલિટી છે, ફોરવર્ડ માલ, પંદરસો એક.
બારસો. આ બારસો અગિયાર એકાવન અગિયાર એકાવન માં જેથી
અગિયારસો ને એકાવન, અગિયારસો ને એકાવન ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો, અગિયારસો ને એકાવન.
આઠસો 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 સાત આઠ પચાસ આઠ ને પચાસ આઠ
આઠસો ને એક, આઠસો ને એક ભાવ થયો છે. દેશી ફોરવર્ડ છે, આઠસો એક. અઢારસો ને એક, અઢારસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે, અઢારસો ને એક, જોઈ શકો છો, સુપર કલરમાં છે, સાઇઝવાળું મરચું છે, અઢારસો ને એક. અમુક ફોરવર્ડ મિક્સમાં જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. આ અમુક ફોરવર્ડ જોવા મળી રહ્યું છે, બાકી કલરમાં સારું છે. અઢારસો ને એક ભાવ થયો છે.
અગિયાર એકાવન બારસો પચાસ તેર તેર એકાવન તેર પચાસ તેર ને પચાસ તેર એક તેર ને એકાવન તેર વાળા
હા લેવું હે. હા લે, હા લઈ લે.
હે તેરસો ને એક, તેરસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે, તેરસો ને એક, જોઈ શકો છો. વધારે ફોરવર્ડમાં જોવા મળી રહ્યો છે, તેરસો ને એક.
આઠ પચાસ ના ના આઠ ને પચાસ આઠ પચાસ બેટા આઠ ને પચાસ આઠ એક આઠ એક બીજેપી.
આઠસો ને એક, આઠસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી, આઠસો ને એક, જોઈ શકો છો.
અરે આઠ
ફોરવર્ડ માલ છે મિત્રો. ફોરવર્ડમાં મિત્રો આઠસો રૂપિયાનો વધારે ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો.
આઠસો આ સાત ને એકાવન આઠ પચાસ આઠ એક
આઠસો ને એક અને આઠસો ને એક જોઈ શકો છો, આ ફોરવર્ડ માલ છે, આઠસો ને એક.
પંદર પચાસ સોળ પચાસ
સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે, જોઈ શકો છો, ડાગી આમાંય મિક્સમાં જોવા મળી રહી છે, સોળસો એક.
સત્તર પચાસ સત્તર પચાસ સત્તર એક સત્તર.
સત્તરસો ને એક, સત્તરસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. રેવા મરચું અને સાનિયા બે મિક્સમાં છે. જો આ રેવા મરચું છે, ત્યાર પછી મિત્રો આ સાનિયા મરચું છે, સત્તરસો ને એક ભાવ થયો છે. આમાં ડાગી તો મિક્સમાં છે જ. તમે જે આગળ મરચાના ભાવ જોયા એ વીસ કિલોનો ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોયા એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, ભાવ તો એમના જ છે.